વલસાડના હાલર રોડ પર આવેલા સંગીતા એપાર્ટમેન્ટમાં રમતા રમતા 3 વર્ષનું બાળક ઘરમાં પુરાઈ જતા દોડધામ મચી ગઈ હતી. બાળકના પડોશમાં રહેતા મહિલા છત પર કપડાં સુકવવા ગયા હતા. એ વખતે જ પડોશીનું બાળક રમતા રમતા ઘરમાં પહોંચી ગયું હતું અને બાળક ઘરમાં જતા જ ઘરનો દરવાજો અંદરથી લોક થઈ ગયો હતો. ત્યારે બનાવની જાણ થતાં જ બિલ્ડિંગમાં દોડધામ મચી ગઈ હતી. પડોશીઓએ દરવાજો ખોલવાનો પ્રયાસ કરતા સફળતા નહીં મળતા આખરે પોલીસ અને ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ ઘટનાસ્થળ પર પહોંચી હતી અને ભારે જહેમત બાદ દરવાજો તોડી અને બાળકનું રેસ્ક્યુ કર્યું હતું. જોકે બાળક જ્યારે એકલું ઘરમાં પુરાઈ રહ્યું હતું એ વખતે ઘરમાં ગેસ સ્ટવ પણ ચાલી રહ્યો હતો. આથી પરિવારના જીવ તાળવે ચોંટ્યા હતા. પરંતુ ફાયર બ્રિગેડે દરવાજો તોડી અને બાળકનું હેમખેમ રેસ્ક્યુ કરતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
सुखाने के लिए बच्चों की रावल है। मैं छत पे चली गई थी कपड़े सुखाने के लिए, बच्चे उधर खेल रहे थे तो उसको आइडिया नहीं है, वो दूसरे का, हमारा नहीं है। वो अंदर आ गया और उसने कब लगा लिया अंदर से, हमको आइडिया ही नहीं है उसका। वो गैस भी चालू था, फिर फायर ब्रिगेड वगैरह आए, पुलिस भी आए और उसको दरवाज़ा तोड़ के बाहर निकाला और फिर गैस भी चालू था तो अच्छे से उसको thank you.
आप फायर ब्रिगेड और पुलिस को किस तरह से शुक्रिया कहना चाहते हैं?
Fire brigade और पुलिस बहुत बहुत धन्यवाद, उसको बच्चों को सेफ मतलब बाहर निकाल दिया।